તો સપનામાં માતાજીએ મને, હું પ્રવાસમાં જઈશું મારા સૌ પરિવાર સાથે, તો પગથિયા ચડતા ચડતા હું દર્શન કરું છું તો મને મોટું બધું ત્રિશુલ દેખાય છે. તો ત્રિશુલને હું પગે લાગીને અંદર જાઉં છું. તો બધા અમારા ઘર પરિવારને બધા કહે છે કે તું દર્શન કરવા જા અંદર મંદિરમાં. મેં કીધું અંદર સાક્ષાત માતાજી છે એમ પૂછ્યું છું. તો બધા કહે કે હા છે માતાજી, કે તારે દર્શન કરવા હોય તો તું જા એમ. તો પછી હું જાઉં, સાક્ષાત માતાજી છે તો હું પણ બી દર્શન કરું. તો અંદર હું ગઈ તો મને રીંછ દેખાયું, કૂતરું દેખાયું, વાઘ દેખાયું. તો મને થયું માતાજી તમે બધાને દર્શન આપો છો તો મને કેમ નથી દર્શન આપતા? એ તો માતાજીએ એમનું અસલી રૂપ ધારણ કર્યું, આખું ભદ્રકાળીનું, અને એમની આંખોમાંથી જ્વાળા મારી આંખોમાં પ્રગટાવી અને મને કીધું કે દીકરી, તારા મનના વિચારો હું જાણી શકી છું કે તારા જે મનના વિચારો હોય હું એ અવશ્ય પૂર્ણ કરીશ, તો ધીરજ રાખ દીકરી, એવું કીધું. અને માતાજી અદ્રશ્ય થઈ ગયા. એવામાં મારો પતિ મરી ગયો છે, પણ મને લાગ્યું કે એ મારી સાથે જ ઊભા હતા. તો એ પૂછે કે તું આવું કેમ બોલે છે? તો મેં કીધું તમે તો નથી તો ક્યાંથી આવ્યા અહીંયા આગળ, એવું કીધું. તો માતાજી મને એવું સપનામાં દર્શન કરાયા. પણ મારે રવિવાર અહીંયા આવતું નહોતું, પણ રાત્રે મજાને મારી માડીએ કેવો હુકમ કર્યો કે આજે હું આ સતની ગાદીએ ફરી આવી.
ચોકી ગઈ. આ સપનું હતું તને, વિશ્વાસ નતો તને?
હમ વિશ્વાસ તો હતો, પણ હું આવું તો મને કોઈ લઈને આવતું નતું. મારા ઘરના પણ મને કોઈ લઈને નતા આવતા.
તારા તો
મને આવવાનું તો બહુ થતું, પણ હવડા તો હું પિયરમાંથી આવી છું.
ભલે આઈ ગમે ત્યાંથી આવી તો ખરી ને.
હા હા
બસ તું તારું કાર્ય કર્તવ્ય નિભાય ખાલી, બાકી બધું મારી પર છોડ દે માતા પર.
હમ
બરાબર છે? ભલે આ તો તારા શું છે, ભાવની માતા છે, ભક્તિની માતા છે, એટલે તારા પર એટલો બધો ભાવ જાગ્યો છે, શક્તિ ઉપર ભાવ જાગ્યો છે, દેવ ઉપર જો ભાવ જાગ્યો હશે, બરાબર છે? અને મહાકાળીને ઘેર સારી રીતે તું પૂછતી હશું, બરાબર છે? અને મહાકાળીએ તને ઉત્પન્ન કરી છે બધી જ્વાળા, તો એને ખૂબ રામ છે તને, બરાબર છે? તો કે મહાકાળી આવી છે, બરાબર? અને તને આટલું બધું પ્રમાણ બતાવ્યું છે સપનામાં આવીને, આટલું બધું કલ્યાણ કર બતાવ્યું છે કે કઈક ભાવિક ભક્તોની ભીડ હોય છે, લાઈન હોય છે, છતાંય તને પર્સનલી કેમ દર્શન આલ્યા, કેમ આલ્યા?
હમ હા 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 હો હા
તું બધા બારો છું, બધા લાઈનમાં જ જાય છે, તું એ બધું જોઈ રહી છું, તારી નજરી ઓમ ઓખે જીવતી ઓખે જાગતી, બરાબર છે?
હા હા હા
હવે તું એવું કહું છું કે તું મને તારા દર્શન આલે, તારા માટે મેં એડી મેં તૈયાર હતી, હા મેં તૈયાર બેહરેલી કે તું આય, તારા માટે તારું દિલ હાસો, તારું હૃદય હાસો છે, તારો ભાવ છે ને, તો માતા તને સો ટકા દર્શન આલે અને સો ટકા હું મહાકાળી, મારા મહાકાળી.
હમ હમ હમ
કોણ છે મારે? બોલો, કોણ છો? બોલો, તમે કોણ છો? તમે કોણ છો?
સુખના આંસુ છે એના, સુખના આંસુ છે.
રામ રામ
મારા દર્શન કરીને ધન્ય થઈ ગઈ. સુખના આંસુ છે એના આમાં.
રામ રામ મળી રામ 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 રામ
એ કોઈ નથી. મારો પરચો એની એવો જોયો ને કે જગતમાં કોઈ જગ્યાએ જોવા નહીં મળે એવો પરચો જોવા મળે છે.
રામ રામ
એટલે આના હરખના આંસુ પડી રહ્યા છે ગોડા.
રામ મળી રામ
એટલે એને વાઇબ્રેશન થઈ ગયું છે, મય એન્જિન વાઇબ્રેશન થઈ ગયું છે.
રામ મળી રામ રામ.
હો, કારણ કે આવું કોઈ વખત જોવા નહીં મળ્યું. પૂછ એને જોવા મળી તને આવું?
ના.
ક્યાંય નહીં, ક્યાંય નહીં.
હા, એમ કોઈ જગ્યાએ જોવા નહીં મળ્યું આવું. આ તો કંઈક ને જો પ્રમાણ બાકી છે, કંઈક ને પ્રમાણ આલવાના બાકી છે.
સત્યમાં
હજુ હજુ કંઈક ખંડ જગત બાકી રહી ગયું છે.
સાચું માં સાચું.
ભલે ખૂબ આશીર્વાદ છે, ભલે બંધ થઈ જતા હવે. એટલે આ તાલી તો પાડો, આ તો જતી રહી. જ્યાં ઓમે તને દુઃખ થાય છે, આવું તો હોતું હોય.
રામ રામ.
મારી મને ઘરે પણ આવી જ રીતના અમુક સમયે પરચો આવી જાય તો ઘરના કહે કે આ તો ખાલી ઢોંગ કરે છે.
હા, બોલવા દે, બોલવા દે, તાર શાંતિ રાખવાનો, તારે કહેવાનું શાંતિ થઈ જાવ રે, તારા દેવને રાજી કરે, શાંતિ થઈ જા. બરાબર છે? છે એનું કારણ છે તારા, એ તો હું તું જોવાનો છું, તને શું મહિમા બતાવું છું. બરાબર છે? એટલે તારે કોઈ જગ્યાએ જઈ જગત જો દુનિયા જો દીકરી હોભર, દુનિયા બોલવા વાળું છે ને, સારું બોલવાની જગ્યાએ ખોટું બોલશે. બરાબર છે? કોઈને અત્યારે ગમતું નથી. બરાબર છે? સત્ય વાત ગમતી જ નથી. એને જૂઠું એમ કોને એમ કોને ઓમ હે તો તૈયારીમાં આવી જશે ઉભરો વળી. તો આપણે એમ કહીશું સત્ય છે તો નહીં મોને, એટલે તું રેવા દે. બરાબર છે? રેવા દે, છોડ દે તું એમ, એને એની હાલત પર છોડ દે. બરાબર છે? એના લેખા જોખા કરમ ધરમ બધું જ તૈયાર થાય છે, એનું મેન્ડેન તૈયાર થાય છે લખીને. શાંતિ રાખ. બરાબર છે? શાંતિ રાખ. હા, ખૂબ આશીર્વાદ છે તને.